Welcome back. વિરામ બાદ વાત કરીએ જૂનાગઢના ભારતીય આશ્રમના લઘુ મહંત મહાદેવગીરી બાપુ છેલ્લા ચાર દિવસથી આશ્રમ છોડી અને ગુમ થઈ ગયા હતા. મહંત ગુમ થવાના સમાચારથી સાધુ સંતો સહિત પોલીસ પણ દોડતી થઈ હતી. પોલીસે રાત દિવસ મેગા ઓપરેશન ચલાવી અને આખરે મહંતને સહી સલામત શોધી કાઢ્યા છે. ત્યારે આશ્રમ છોડીને નીકળી ગયેલા મહંત તો મળી ગયા છે, પરંતુ મહંત કેમ ગાયબ થયા હતા એ રહસ્ય હજુ અકબંધ છે. ત્યારે ચાર દિવસથી ગુમ મહંતને શોધવામાં પોલીસને કેવી રીતે સફળતા મળી છે, જોઈએ જનતાની વાતમાં.
જૂનાગઢના ગુમ મહંત મળ્યા, ચાર દિવસ બાદ મળી સફળતા. બીમાર હાલતમાં મહાદેવગીરી મળ્યા. જૂનાગઢના પ્રસિદ્ધ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવગીરી બાપુના અચાનક ગુમ થવાથી સનસનાટી મચી ગઈ હતી. જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત અને થોડા સમય પહેલા જેને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી તેવા મહાદેવ ભારતી ગુરુ હરિહરાનંદ ભારતી પાંચ પાનાની સુસાઇડ not લખી ગુમ થઈ ગયા હતા. ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ થતા પોલીસ દોડતી થઈ હતી. મહંતને શોધવા માટે પોલીસ દ્વારા ગિરનારના જંગલમાં મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની આઠ ટીમો, કુલ ત્રણસોથી વધુ અધિકારી જોડાયા હતા, જેમાં બસો ચાળીસથી વધારે પોલીસ સ્ટાફ, ત્રીસથી વધારે વન કર્મચારીઓ, ચાળીસથી વધારે એસડીઆરએફ જવાનોએ બાપુની શોધખોળ આદરી હતી, જેમાં ઇટવા ધોળી મહાકાળી માતાના મંદિર પાસેથી બાપુ સહી સલામત મળી આવ્યા હતા.
આજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઇટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ, જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે.
પોલીસની ચાર દિવસની અથાગ મહેનત બાદ ભારતીય આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયાના મામલાનો આખરે સુખદ અંત આવ્યો છે. લાંબા સમયની શોધખોળ બાદ મહાદેવ ભારતી બાપુ જંગલ વિસ્તારમાંથી મળ્યા છે, પરંતુ બાપુની તબિયત ખરાબ હોવાથી મહાદેવ ભારતી બાપુને સારવાર માટે ખસેડાયા છે.
તબિયત કેમ છે અત્યારે?
એની તબિયત અત્યારે નોર્મલ છે, સારી છે, પણ રજા અત્યારે આજે નહીં આપે, એક દિવસ રાખશે, પછી રજા આપશે. રજા આપ્યા પછી બધું.
બાપુ, તમારે વાતચીત થઈ એમાં શું જણાવ્યું?
ના ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ એને જણાવી નથી, કોઈ કોઈ વસ્તુ જણાવી નથી એને. અત્યારે એને કીધું તબિયત મારી સારી થાય પછી વાત કરે.
હમણાં એમની તંદુરસ્તી બિલકુલ નથી. ના તંદુરસ્તના હિસાબે અમે હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા છે અને કોઈ પણ જાતની પૂછપરછ હજી અમે કોઈ જાતની કાંઈ કરી જ નથી, શું છે શું નહીં. અને જ્યારે એકદમ તંદુરસ્ત થઈ જશે પછી અમે એમની સાથે વાર્તાલાપ કરી અને આપને આગળ જણાવશું.
પોલીસ દ્વારા મોબાઈલ લોકેશન, સીસીટીવી ફૂટેજ, બાતમીદારો સહિતની ટીમને કામે લગાડી અને ગુમ મહંતને શોધી કાઢવામાં આવ્યા છે. પરંતુ હાલ મહાદેવ ભારતી બાપુ તબિયત સારી ન હોવાથી તેઓ સ્વસ્થ થશે પછી એ વાત પરથી પડદો ઉચકાશે કે બાપુ ખરેખર ગુમ કેમ થયા હતા. Ashok Barot, Zee Media, Junagadh.